ઓકે, તો ગેટો બકરો એ હે. અલ્યા ખિસકોલી બેટા, તું ચમ રોવું છે? આ ચમ રોવો છે લે?
સાહેબ, આ કલ્લુ.
કલ્લુ કાકડી, હાચું હાચું કહી દેજે, આ છોકરીને ચમ રોવરાઈ છે બિચારીને તી એ? અબ અલ્યા, મી કોઈ નહીં કર્યું સાહેબ, આ ખોટું ખોટું ઊંધું માર નામ લે સલી એ રોતરી દોતારી, મી શું કર્યું તને? તું બોલ બેટા કરમજલી, અરે સોરી ખિસકોલી બેટા, આપણે તું બોલ કવાને હું કર્યું છે? પસવાનો તો આપણે ઢળિયો પાડીએ છે કે હું કર્યું આને?
સાહેબ, તમે એને કહો કે મને ગમાડે છે કે નહીં ગમાડતો?
હે બ- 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 અલ્યા કલ્લુ જુઓ છે ને, ના મુઢા ઉપર ના પાડ દેજો સાહેબ, ખોટી બાકાજીકી ના જુઓ આપણે હોય. ઈ હે બાકાજીકી બંકો બગડ્યો આજે. અલે એ પણ હું અહીં બેઠો છું ને, આ બધું હું છે?
પણ ચમ નહીં ગમાડતો એ તો કે.
કારણ કે મારા પહેલાથી બ- બ- આ બ- આ માર બાજુવાળી કોયલી જોડે પાકું છે. એ હે, આ બ- બ- અરે અરે બેટા કોયલી.
અલ્યા પણ કલ્લુ, હું તમારા પ્રેમમાં પાગલ થઈ ગઈ છું ને તમે ના પાડો છો.
હા તે ભલે ને થઈ જી પાગલ, મી થોડી કરી છે, તું થઈ જી એમાં હું કરું? મારા પહેલાથી બુકિંગ છે.
સાહેબ, એ વિમલ ખાઈને મને સહેજ નહીં ગમતું. મેં નાએ પાડી છે કે તારે વિમલ નહીં ખાવાની તો એ ખાય છે.
હા તે વિમલ ખાઉં છું તે મારા બાપાના પૈસાની ખાઉં છું, તારા બાપાના પૈસાની થોડી ખાઉં છું.
કલ્લુ, હું સાચું કહું છું, હું ખૂબ પાગલ થઈ ગઈ છું તારા પ્રેમમાં, તું ચમ નહીં માનતો?
અરે પણ તું પાગલ થઈ જઈશ તો હું હોય છો સરપંચ કરતા લાટી થઈને બેઠો છું. અલ્યા તમારી હમણાં કોક બોલાઈ જાય, તમારો કાકો હોય બેઠો છે ને આ બધું હું આદર્યું છે કલ્લુ કાકડી તારી. એ સર. હા બેટા, બ- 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 હું એને કોઈ બોલતો ના તો સોરી કલ્લુ, હું ખાલી કહું છું એને, હું ક- કશું બોલ્યો નહીં. ગદ્દી ખિસકોલી, તું મને બાર મલ, મારા કલ્લુ પાછળ પડી છે ને તારા બાલ ને બાલ બધું વેઝોડી આલું છું કે નહીં? તું જો બાર મલ ખાલી મને આજે.